નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
આજે વિશ્વ ચકલી દિવસ છે. ચકી લાવી ચોખાનો દાણો અને ચકો લાવ્યો મગનો દાણો, પણ ચકલીની ઘટતી જતી સંખ્યાથી ખીચડી પકવવાની વાતથી બાળકો અજાણ છે. ચકલી બચાવવા માટે લોકોએ જાગૃતિ કેળવવી જરૂરી છે. આજે વિશ્વ ચકલી દિવસ છે. પર્યાવરણનો સત્યનાશ સમગ્ર વિશ્વ માટે ચિંતાનો વિષય છે. આ પૃથ્વી ઉપર મનુષ્યએ વર્ષો સુધી પશુ પક્ષીઓના શિકાર કરી અને અનેક પશુ પક્ષીની પ્રજાતિઓને ખતમ કરી નાખી છે. ચકલીઓની સંખ્યા પણ ઘટી રહી છે. ચકી લાવી ચોખાનો દાણો, ચકો લાવ્યો મગનો દાણો અને ખીચડી બનાવવાની વાતો હવે આધુનિક માતાઓ બાળકોને સંભળાવતી નથી. તેથી પશુ પક્ષી પ્રત્યેનું કુતૂહલ અને પ્રેમ બાળકોમાં પ્રવેશ કરતો નથી અને લોકો પણ દોડધામભરી જિંદગીમાં પર્યાવરણને અને પક્ષીઓના કલ્ચરને ભૂલી ગયા છે. સવારના ચકચક અવાજ સાથે આમ તેમ ફર ફર કરતી ચકલીને જોવી મુશ્કેલ છે અને લોકો પાસે તેને જોવા માટે ટાઈમ પણ નથી. આજના દિવસે સમગ્ર વિશ્વ ચકલી બચાવવા માટે જાગૃતિ ફેલાવવા માટે ઉજવણી કરે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.